કોંગ્રેસ ઓબીસી ડિપાર્ટમેન્ટ દ્વારા થોડા સમય પહેલા ગેસ ગળતરથી કુંભારવાડા ખાતે મૃત્યુ પામેલા બે કામદારોને વળતર આપવાની માંગ કરતું આવેદનપત્ર પાઠવ્યું. આંબાચોક ખાતે ગેસ ગળતરની અસરથી ત્રણ સફાઈ કામદારોના મોત નીપજ્યાના બનાવ અનુસંધાને મહાનગરપાલિકા દ્વારા 10 લાખના વળતરની જાહેરાત કર્યાના અનુસંધાને કોંગ્રેસ ઓબીસી ડિપાર્ટમેન્ટ દ્વારા કુંભારવાડા ડ્રેનેજની કામગીરી દરમિયાન મૃત્યુ પામેલા બે કામદારોને વળતર ચૂકવવામાં આવ્યું ના હતું. વળતર આપવા માટે મહાનગરપાલિકા ખાતે આવેદનપત્ર પાઠવી હિંમતભાઈ મેણિયા, ગીતાબેન મેર, ગૌબેન ચૌહાણ, ઇબ્રાહીમ સરવૈયાએ રજૂઆત કરી હતી.
આપો, ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, સમાંતર ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો. દેવડી નીતિ બંધ કરો, બંધ કરો, બંધ કરો. અન્યાય સામે લડત આપો, લડત આપો, લડત આપો. ભેદભાવની નીતિ બંધ કરો, બંધ કરો. ભાજપ તારી ભેદભાવની નીતિ બંધ કરો, બંધ કરો. ભાજપ તારી ભેદભાવની નીતિ બંધ કરો, બંધ કરો. ભાજપ તારી ભેદભાવની નીતિ નહીં ચલેગી, નહીં ચલેગી. અરે ઓબીસી સમાજને ન્યાય આપો, ન્યાય આપો. અરે ઓબીસી સમાજને ન્યાય આપો, ન્યાય આપો.
પહેલાં ભાવનગર શહેરના આંબાચોક વિસ્તારની અંદર રાત્રિના સમયે કોર્પોરેશન દ્વારા જે ગટરના મેનહોલમાંથી ગાળ કાઢવાની કામગીરી ચાલુ હતી, તેવા સમયે ઓચિંતાનો જે કામદારોને ગેસની તકલીફ થઈ ને એવા અનુસંધાને 3 કામદારોના મૃત્યુ થયા. એના અનુસંધાને 6 મહિના પહેલાં, 5થી 6 મહિના પહેલાં કુંભારવાડા વિસ્તારમાં આવો જ એક બનાવ બન્યો હતો. ત્યારે ભાવનગર શહેરના માન્ય ધારાસભ્ય શ્રી ગૌરીબેન દવે દ્વારા એક જાહેરાત કરવામાં આવી કે તેમના પરિવારને 10 લાખ રૂપિયાનું વળતર આપવામાં આવશે સરકાર દ્વારા. તો અમે આજે યાદ મળવા આવ્યા હતા મેયરને, કમિશનરને અને વિરોધ પક્ષના નેતાને અમે આવેદનપત્ર આપ્યું કે જો સરકાર દ્વારા 10 લાખ રૂપિયાનું વળતર આપવામાં આવતું હોય તો અગાઉ જે કુંભારવાડા વિસ્તારની અંદર સંપની અંદરથી જે કામગીરી કરતા હતા એવા તારે બક્ષીપંચના 2 લોકોને આ ગેસ ગળતરના કારણે મૃત્યુ પામ્યા હતા, તો તેમના પરિવારને 10 લાખ રૂપિયાનું વળતર મળવું જોઈએ.
અગાઉ કરચલિયાપરા વિસ્તારના બે શ્રમિકોના જે ગટરમાં ઉતરતા જે મોત થયા હતા કુંભારવાડા ખાતે સંપમાં, તો તેને પણ આવી કોઈ સહાય આપવામાં આવી નથી. અને અત્યારે જે કાંઈ બનાવ બન્યો તેને સહાય આપવામાં આવી છે, આવકારદાયક છે. પણ અમે એમ કહેવા માગીએ છીએ અમે કે નિયમો બધે સરખા હોય અને કોઈ ભેદભાવની નીતિ ન હોવી જોઈએ. તો અગાઉ કરચલિયાપરાના જે બે મજદૂરોના જે મોત થયા હતા ગેસ ગળતરના કારણે, તો તેને પણ આ જે સહાય ચૂકવવામાં આવી છે તેને પણ એ જ રીતે સહાય ચૂકવવામાં આવે તેવી અમારી માંગણી છે.
જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે એનું મારે જે લોકો મૃત્યુ પામ્યા છે એ ખરેખર દુઃખદ બાબત છે. કુંભારવાડાની અંદર જે ટાંકીની અંદર જે કામ કરતા કરતા મૃત્યુ પામ્યા એ પણ દુઃખદ બાબત છે. હું આ ઘટના સાથે પૂરા દિલથી સહમત છું કે જે પણ બન્યું છે એક ઘટના દુર્ઘટના છે. પણ 4 મહિના પછી જ્યારે આ ત્રણ લોકોને હમણાં તાજેતરમાં જે ઘટના બની આંબા ચોકની અંદર, એ 3 મહિના પછી 4 મહિના પછી આ લોકોને વળતર આપ્યું છે અને એ લોકોને વળતર નથી આપ્યું, તો મારે કોંગ્રેસના મિત્રોને રાજકીય કિન્નાખોરી રાખ્યા વગર કોંગ્રેસના લોકોને કહેવું છે, આપના માધ્યમથી કહેવું છે કે 4-4 મહિના સુધી તમે કોઈ પણ મુદ્દો ઉઠાવતા નથી અને 4 મહિના પછી આ મુદ્દો ઉચકાવી ઓબીસી એટલે વર્ગ વિગ્રહ કરવાનું કામ ભાવનગરની અંદર કરી રહ્યા છો, મતનું રાજકારણ કરી રહ્યા છો અને નાના માણસોને વર્ગ વિગ્રહ કરી અને સામસામે કરવાનું કામ મહેરબાની કરી અને મૃત્યુની આ જે મૃત્યુ પામ્યા છે એના મૃત્યુના મરદા ઉપર થઈને આ રાજકારણ કરવાનું બંધ કરે. અને ભાવનગર મહાનગરપાલિકાએ જ્યારે પણ જે ઘટનાઓ બની છે, દુર્ઘટનાઓ બની છે, ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર એનો યોગ્ય ન્યાય કરવાનો પ્રયત્ન કર્યો છે અને ન્યાયિક પગલાં ભર્યા છે એવી દંડક તરીકે મને પણ ખબર છે અને એમને પણ ખબર છે. પણ વર્ગ વિગ્રહ કરવા માટે થઈને અને 2017ની ચૂંટણી આવી રહી છે, આ ચૂંટણીના મતના રાજકારણ માટે થઈને નીકળ્યા છે. આવું મતનું રાજકારણ ન કરવું જોઈએ. જેના પણ મૃત્યુ પામ્યા છે, જેના પરિવારના ઘરેથી વ્યક્તિઓ ગયા છે, એના માટે દુઃખની લાગણી વ્યક્ત કરું છું. બધા જ આપણે સાથે મળી ભાવનગરનું હિત ઈચ્છીએ એવી વાત.